લે આ મારું શું ભાઈબંધે કીધું હવે ભેગું થવા જવાનું, ભેગું થવા જવું પડશે, નહીં ચાલે હારું. સવારે ભેગું થવા જવું પડશે. શું કરશું? સવારે જશું હેડો. ભાઈબંધનો ફોન તો આવ્યો અને ભાઈબંધને ભેગું થવાય જવું છે, પણ જ્યાં મોઢે જવું હારું. ભાઈબંધ ભેગો થાય ને પૂછે કે છોકરા શું કરી, તો જ્યાં મોઢે જવાબ આલું કે છોકરા તો રખડી છે. છોકરાનો જવાબ શું આલે? છોકરાને કોક નોકરી ધંધે વળગી તો સારું છે. આખી જિંદગી એનું મજૂરી કરી કરીને તૂટી જાય તો કશું ભેળું થાય ને. હું આનું મજૂરી કરું કે આનું પૂરું કરું, છોકરાનું પૂરું કરું કે ઘરનું પૂરું કરું? હવે શું કરું? કંટાળી ગયો છું હું તો. હવે કોક તો રસ્તો કરવો પડશે. હવે તો ગમે તે થાય ભાઈબંધને કહી દઉં ફોન કરીને, ફોન આવે તો કે આ છોકરો નરખડા છે કે કશું કોઈ કોઈ કોમ ધંધો કરતો નહીં. હવે શું કરું? મારે તો કંટાળી ગયો છું. હવે ભાઈબંધને ફોન કેવું છે? હવે તો કંટાળ્યો છું. હવે તો મારા ભગવાન ભોળાનાથ ઉપર છોડી બાપા. હવે તો ઊંઘ આવી છે, ઊંઘવા દે હવે.
આ ભત્રીજા,
હા,
બુડા પૈસા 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 હી નહીં.
તે મારા જોડે તાન ચો હી તાન
કોઈક મોટું વિચાર કર. આમ મગજ કાજુ બદામ ખાઈને ખાઈ હી રોજ, તો આમ મોટું વિચાર કર કોક.
કરો. મોટો
આમ
આપણો મોટો હાથ મારો હો.
મારે વિચાર એવો જ હતો.
પછી પછી કોઈ નહીં કરવાનું, ઘેર બેઠા બેઠા ખાવાનું.
એમ તો વાત સાચી તારી.
તાણ હવે જોજો, પાત્રો થઈ ગયો કાતા વગર તો.
જો તું તો આ નવું એ પહેરે જોજે, આ માર તો આ જોજે, આ જોજે.
તમે તો ડોહો થયા, હું તમારે પહેરવું જ પડે તાને.
ઓહો હો હો, મારો ભોળિયો પર્સન થઈ ગયો. મારા મજૂરીના દાડા જ્યાં. હા,
આ ભત્રીજા, જો આ પેલું ડોહું અટલી ગળા જાજી રહ્યું હ, તને શું લાગે હ?
તો નહીં કાકા.
ભૂત નહીં લ્યા. અલે આ પેલું ડોહું હ, પેલું તિલિયું.
હા, ભરો ભરો કાકા, કોક એકલો એકલો બક હઈ રહ્યો. ની વાતો વાપરી આપણે બેઠા બેઠા. આપણે અંતે જો, એકમ બેજો, એકમ બેજો, બેજો.
હું કહું ભત્રીજા, આ ડોહું રહ્યું ને એકલું એકલું પ્લે કરે હે ને, એટલે વાતમાં કોક હશે, વાત હશે મજબૂત.
હા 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 હા, જો બેઠો યા.
નકર
હેડો, આપણે ફ્રી દિવાલ પાર અંતે જઈએ ને કે નોકરી બેઠા બેઠા હું કે રહ્યો જોઈ ના જાય હો, વળાવજો.
બોલે તો સહો બેઠો બેઠો એ રહ્યો. નક્કી કોક લાગે હો.
આ ભત્રીજા, હું કહું ખબર હે, આ ડોહું રાતનું જાજ્યું હોય ને કોક હશે
હા, એને સપનું તો નહીં કોઈ?
એવું લાગે.
હા,
નકર કે હમણાં તો ટેન્શનમાં જ ફરતું તો આ ડોહું પાછું છોકરું બોકરું કામ કરતું નહીં.
ઓપરો ઓપરો, બંધો બંધો બંધો, કોક બોલા કોક બોલા, બંધો.
હા, હવે તો જલસા પડી ગયા, જલસા. હવે તો મારા ભગવાન પસંદ થઈ ગયા, સપનું આલ્યું મસ્ત મજાનું. હવે તો સવારે કાઢવા જવું પડશે, વસ્તુ કેવું છે પછી વાત છે. જાહો જલાલી થઈ જશે આપણે તો, એવું સપનું આવી ગયું હશે. હા, તો બધા ઊંઘવા દે.
હું નહીં કહેતો, નક્કી મને કોક સપનું જ આવ્યું હ, એટલે એમ કરી રહ્યો હે રહ્યો.
આ ડોહા ના ને તું મોની કે ના મોની, પણ સપનું મજબૂત આવ્યું હ.
હા, ખુશ ખુશ થઈ ગયો હ.
આ જો તો ખરા, આ આમ હાથ આમ આમ કરી રહ્યો હોય ને શું કરી રહ્યો જોજે. અને આ ડોહો આ ડોહો જાગે યાર, રાતના બાર વાગ્યા સુધી જાગા રે ડોહો.
કદી જાગા નહીં, બીકણ હે એક નંબરનો એ રહ્યો તો. તમને નહીં ખબર એ રહ્યો? આપણે બીવડાય તો પેલી વાડામાં ખબર હ?
ઓવ
ના ના, હવે તો મકોડા શું કાકા એવું લાગે હ.
તાન હવે હું શું કહું ભત્રીજા, ખબર?
એ હુઈ ચમ જો
અને અરે રે ને હવારમ તું ઉઠ વહેલો ઉઠજે પાછો, તું એક તો ઉઠતો નહીં પાછો.
તો પણ મને રાતે એવા સપના આવી ને તે મોરા મોરા ઊંઘ આવે, પછી સવારે ના ઉઠું.
સપ આપણને તો સપનું આપણને તો સપનું નહીં આવતા, પણ આ ડોહાન સપનું મજબૂત આવ્યું હ.
હો હો, એવું લાગે તો સજ હો.
રાજ અરખ કેટલો હતો જોયો તો એ મોઢા તું આમ હસતો તો ચેવો જોયો તો તું એ મોઢા.
હોવે. હુઈ ગયો હવે એ પાછો.
એટલે હું કહું હાર મોટા અને જે મળે ને એને પેલા લેવા દેવું હ અને પછી ના જોડે પરાઈ લઈએ.
હા, તમે મને વહેલા ઉઠાડજો, આપણે ચેરે ને ચેર જાવ.
સવારે વહેલા ઊંઘું જ નહીં આખી રાત.
હા, ઊંઘવું જ નહીં, એટલે સપનું એને આવે આપણને કહું ઉઠીએ જઈએ વહેલા વહેલા.
કોણ આપણે હોજીએ તો આપણે સપનું આવે, પાછા આપણે એની વાતમાં આપણે ભૂલી જઈએ.
હા, તમે પેલા કંતી દૂધ લેતા હો ને, આપણે ચા મેલી પીએ. હેડો તાર
ઓહો, અત્યારે પેલા એરો દોહ પેલો બોકરીયો.
કંકુ મારી.
ઓહો હો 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 હો, તડકો ચડી ગયો લ્યા. સપનું તો સપનું ચો જઈ સપનું. હા હા હા, ઊંઘવા દે. હા, તડકો ચડી ગયો. ઓહો હો, હા, સપનું આવ્યું. હવે જવું તો પડશે. સપનું હવે જઈ જઉં છું હવે, બરોબર છે. હવે જઉં સપના, હવે જવા દે.